એવા દરિયાના ડુંગરા ડોળા રે મારી સિંધુડે ગોતર. એ મારા વાણના વાવટાની દેવી રે, સિંધુડે વાણના વાવટાની દેવી. એ વાણા હોકાર મારું વાણા આ દરિયાની દેવ મારો વાણ રે હોકાર.
એટલે પણ હું એક જ નહીં અહીંથી મને નથી દેખાતું. જો આન તો નથી દેખાતો, ઓલો દેખાય ને એક. મને આ નથી દેખાતો.
ભલો મળે ભલો, એકવાર જોરદાર જય બોલાવો.
તો હું બેહી નો રહ્યો, સમજા. અહીંથી ઊભો થઈ ગયો. ક્યારે ઊભો થયો? નથી દેખાતો એ.
પણ ભલા માણસ શીખોતેર્યું તો કોણ થાય કે બીજાના રોતા હોય એને સાના રાખ્યા હોય ને ઈ બાપા શીખોતેર્યું થાય. પણ કોકના ઘર ભંગવીને મર્યું હોય ને એનથી શીખોતેર્યું ન થવાય બાપ. વણે હાલી રે ભાઈ વણે રે હાલી, અમારી દરિયાની દેવી વણે રે હાલી માં. લીલા ને જા ભાઈ ના પીળા ને જા, એ મારી દરિયાની દેવી ના લીલા ને જામા. અને ભલા માણે મારી સિકોતેર જેવી દેવ હોય અને એક હાકલો ન મારે ને તો તો એના ગુરુના સોગંદ છે બાપ એને.
એ લીલા ને બાઈના પીળા ને એ મારી દરિયાની દેવીના લીલા ને જામા. એ આવા દરિયાના ડુંગરા ડોળા રે મારી ધોળે કોતર. એ હુરધન આટિયાળી પાઘડી વાળો રે, હુરધન આટિયાળી પાઘડી વાળો. હાલે મારો પાસા કર્યો, હાલે બાપ. આ મારો રાવો, હા, આ મારા સૂર્યના મુખનો દેવ, હા. એ હવે રંગ લાગ્યો, હવે રંગ લાગ્યો, મેલડે માંડવામાં હવે રંગ લાગ્યો. એ હવે મોજ લાવી, હવે મોજ લાવી, મેલડીને માંડવે હવે મોજ લાવી. હવે રંગ લાગ્યો મને, હવે રંગ લાગ્યો, મયાદરાના માંડવે હવે રંગ લાગ્યો. વાદળડી વરસી રે સરોવર સલેવડા, આ વાદળડી વરસી રે સરોવર સલેવડા.
પૈસા અડધો ઘડી.
વાદળડી વરસી રે સરોવર સલેવડા.
હું ખીમડીયો એ જૂનો. ફૂલેટા જેવું ન કરી દો તો હું ખીમડીયો નહીં મયાત્રાનો.
મહારાજ, મારી માથે મહેરબાની કરે.
એટલે એ તારી ઉપર હું આ વસ્તીમાં ગોઠવી એટલો.
કમાયું ન કરી દીધો અને આ ફૂલે આમ જો ઓહો,
અરે મારા દવા કાંઈ
પછી કાલે વાત ન રહી જાય.
ભાઈ આપણે છોકરા જે ધૂણે છે, દાણા આપે છે, રેડી આવે છે કે કઈ ફાલ ફેર આવે?
કાઢું નાખ.
એ દાદા,
એ તારી વાત ન જવા દઉં.
ખાલી ઘડીક પકડો કે હું ઝૂમ કરું મેં.
આમ જો દાદા, આમાં તો હવે પૂછવા જેવું કઈ રહેવા નથી દીધું.
કંકુ ના આપો ને. એ સાંભળ, કંકુ ના આપો તો માનજો હું ખીમડીયો બોલ્યો તો ભાઈ
અને આમ તો મને ઉજળો કર્યો છે તો ઉજળો કર્યો મને.
તારી હારે તો
કાંઈક વાત જાણો ભાઈ. અને બધાનું શું કહેવાનું છે એમ, કઈ રીતે હાલવું છે એમ દરેક જાણો. હું તો વગાડે જ રાખી, મને કઈ વગાડવામાં વાંધો નથી.
હે આનો વ્યવહાર બીજો સમજાણું ને એ કરજે હો. ઓહો, હા ભાઈ, એ હા ભાઈ, આવો આવો આવો, અમારા વ્યવહાર હો.
ભલો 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 દેવ ભલો.
ઓહો હો, લાવ્યા એનો વ્યવહાર હો, સાંભળી લેજે હો.
ભલો મારી મેલડી ભલો બાપ.
આમ જો તારું ઝાડવું હલે ને તેથી મને ખીમડીયાને ખોટ પડી જાય બાપ.
ભલો દેવ ભલો.
કાંઈ હલે તો કેજે મને. આમ જો તારી સિકોતરું બેકોતરું બધું હું લઈને બેસી ગયો. તને ઉજળો બનાવી દઉં ને કંકુનો આપું ને તો માનજે હું ખીમડીયો બોલ્યો તો ભાઈ.
હવે ભાઈ ખબર પડી ગઈ છે.
હોય ને તો હું જ્યાં ઉગ્યો છું ને ત્યાં પૂછી લે, હું ખીમડીયો બોલ્યો. હે
હવે ભાઈ ટાઈમ થતો હોય છે, હવે ખબર પડી ગયું છે
એટલે હું 5 વાગે ગયો.
એમ.
તું મારી વાત તો સાંભળે, હું વેદની વાત કરું. જોઈ અમે હે અમે રાજી છે ને એટલે એમ વસાઈ દઉં તો માંડી પીપળા વાળે એને હારે થઈને આવ્યો. સમજે એ વેદના સાંભળજે કે આ કામ કરજે ને બે બાજુ. હે એ મારી ઉપર બેસશે, હું એની ઉપર થોડો ભેગો, હું ગાંડો થોડો છું.
મોટું ખોર્યું હોય
કોળિયું મોટું, હું એનો વિરલો છું.
થોડું કમી ના રહી હતી હોય.
અમે રે ને તેથી મને પૂછી લેજે ને હું દે
હા, નાભીમાં બોલી નાખે ને બાપા.
પણ વ્યવહાર કીધો એ કરજે. સાંભળજે તો બધું પડી ગયું. આ વસ્તીને એમ થાય પાંચ છોકરીઓ રાવા રગે ગયા તું. હે વેદ સમજાય વાત અને ગોખલે જે કાંઈ પડી ને વાત એ તો લાવી બાપા, લાવી એટલે લાવી. સાંભળજે, પણ મારો જ્યાં ભૂવો હતો ને એના ઘરે લાવી વાત.
આ દો.
તો તમારે કુવાનું હું રે? ઓ ઓ ઓ. એ આ પલ મેં છોડી દીધી, સાંભળી લે, આ પલ છોડી લીધી, પણ ઓલી પલ લઈને આવવાનો હું ધીમડીઓ બોલ્યો, બાપ સાંભળી લેજે વેદની વાત.
ભાઈ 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 ભાઈ, વાહ ભાઈ વાહ,
એટલે મને એ રૂપાળો ગોખલો કરી જાહેર કરી સિકોતર ને મને સિકોતર ને ખોટ પડી જાય.
વાહ ભાઈ વાહ, સરસ સરસ.
બેસણા નહીં કરવા, મારે બેસણા થઈ ગયેલા છે. મારા શરીર પર ફેંકી દીધા ને મને એ નથી, મેં એમ તો પીપળની અંદર ઘાલી દીધું મારું શરીર પર. હું એમ તો નાની એવી તો એમ તો મોટી જબર થઈ જાઉં. હે, મારો ઉકલો ભૂવો છે ને પીપરમાં નાખતો ગયો. ચાલે એ દેવી જેની ધરમ થાય ને એ હું ચોખવટ કરી દે. ત્યારે કીધું કે સાંભળ ઉકલા, હું તારા ઘરે જઈને ન બેહું ને તો મને સિકોતર ને ખોટ પડી જાય બાપ.
વાહ ભાઈ વાહ,
આ ખોળીએ નથી વાત કરવી, પણ આ ખોળીએ વાતો કરાવી છે, પણ મારા મુખડે તમારે વાતો સાંભળવી છે ને, આ વાતો સાંભળ. રાખડીને દેવ નથી હોય અહીંયા કોઈ પૂરો પૂરો કોઈ નહીં. અને હો તા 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 હું રાણો હુરધન બોલું ભાઈ.
ભાઈ ભાઈ
હા હા, સાંભળજો. એ ડાયરન રામ રામ.
ભાઈ ભાઈ, રામ રામ.
મારી વસ્તીને મારા ગોઠને ખમા.
જય હો દેવ, જય હો.
શાબાશ શાબાશ.
એટલે તમારો ધર્મીયો નતો ને તેથી મને હાથ પાડ્યો તો એ રાણા ક્યાં ગયો તમારા વડવાએ.
ભાઈ ભાઈ, વાહ વાહ,
તે હું ધર્મ લઈને આવ્યો અહીંયા અને અત્યારે ઊભો છું. હું ખાંભી વાળો છું, સાંભળી લેજે.
શાબાશ શાબાશ.
હું જંગલનો રાજા, પણ મારા છો ને એટલે મારે આવવું પડે છે. અને અહીંયા કોઈ નતો ને તેથી મેં આ કાંડું દીધું તમને. એ આલ્યો રળી ખાઓ. અને આજે તમે મારી ઉપર આમ જો પેશાબના પાણી ઉતારો છો. હે હો તા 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 તા, એટલે હું ખાંભી વાળો રાણો હું
વાહ ભાઈ વાહ.
કયો દાદો? એ દીવો દાદો તો આમ જો પહેલાથી હતો ને અત્યારે છે, પણ તમારે ઊભો રાખવો હોય ને તો કાલ લાવવો વાતું લે.
પણ એને અમારે એ જૂના છે અમારા દાદા, એ આ રાણા હા એમ એને ભૂલી ગયા.
મેં ક્યાં ના પડ્યો ભાઈ? ધર્મીયો તો એ પેલો હતો, સાંભળી લે. એ ધર્મીયો પેલો હતો, એ પેલો હતો. અને હવે છે ને એને મેં કી દીધો, મેં કી દીધો એને. એટલે હું એ રાણો હુરધન બોલું, એને મેં કીધું. હવે મારે હું લેવાય ને કેવું કે એને બેવું છે તો કે તમે પકડી રાખો તો બેસે.
હા દાદા.
એ પડું ને તો મને રાણાને માને નહીં કો બાપ.
હવે આપણે મુકેશભાઈ શું કરવાનું છે હવે આપણે?
એમાં.
ભાઈ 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 ભાઈ, હે.